ચૈત્રી નવરાત્રીમાં જપ, તપ, સાધના અને અનુષ્ઠાન સહિત મૈયાની બાધા માનતાનું વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે પાટણ શહેરમાં વસતા મોઢ મોદી જ્ઞાતિ સમાજના લોકોએ વડવાઓની વર્ષો જૂની પ્રણાલીને આજે પણ અકબંધ જાળવી રાખી છે. ચૈત્રી સુદ અગિયારસના દિવસે સંઘપતિ શ્રી રાજકાવાડા જિલ્લા મોઢ મોદી જ્ઞાતિ સમાજ પાટણ મુખ્ય સંઘવી સ્વર્ગસ્થ પ્રેમિલાબેન ઈશ્વરલાલ પૂનમચંદ બાંડીવાળા પરિવાર, હરીશકુમાર ઈશ્વરલાલ મોદી, દીપિકાબેન હરીશકુમાર મોદી પરિવાર આયોજિત સંઘ રાજકાવાડામાં આવેલ રૂપામા મંદિર ખાતે પૂજાવિધિ કરી યાત્રાધામ બહુચરાજી ધામ ખાતે જવા વાજતે ગાજતે ધજા સાથે પ્રસ્થાન થયો હતો. પાટણ શહેરમાં વસતા મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે પ્રથમ દીકરા દીકરીની બાધા માનતા ચૈત્રી નવરાત્રીમાં પૂર્ણ કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી મોદી સમાજ દ્વારા ચૈત્રી અગિયારસના દિવસે પાટણથી બહુચરાજી ખાતે સંઘ જવાના પ્રસ્થાન થાય છે. જે અનુસંધાને આજે રાજકાવાડામાં આવેલા રૂપામા માતાજી મંદિર ખાતેથી સંઘવી પરિવાર દ્વારા મૈયાની ધજા પતાકાની પૂજા કરી વાજતે ગાજતે સંઘની શોભાયાત્રા શહેરના જાહેર માર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રામાં શણગારેલ એકત્રીસથી વધુ બગીઓમાં યજમાન પરિવાર બિરાજમાન થયા હતા. મુખ્ય યજમાન બળદગાડામાં બેસાડવામાં આવ્યા હતા. બે ઊંટલારીઓ, ત્રણ બેન્ડ જોડાયા હતા. શ્રદ્ધાળુ ભક્તોએ ઠેર ઠેર સંઘના વધામણા કરી પૂજન અર્ચન કર્યું હતું.